હું જયદીપસિંહ વાઘેલા, એલિસ બ્રિજ વિધાનસભા, ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા તેત્રીસ વર્ષથી કાર્યરત છું. આજે મારે કેટલી વાત આપ સૌ સમક્ષ મૂકવી છે. દોસ્તો, આપણે સૌ જાણીએ છીએ કે છ એપ્રિલ ઓગણીસો એંસીએ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ. એ પહેલા જનસંઘના નામથી આ પાર્ટી કાર્યરત હતી, પણ હિન્દુઓનો પણ એક અવાજ હોવો જોઈએ એવા વિચારથી આરએસએસમાંથી સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણીજીએ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી. એ વખતે પાર્ટીનો મોટો વ્યાપ નહોતો, બહુ લિમિટેડ દાયરામાં પાર્ટી હતી, પણ જેટલા પણ નેતા, જેટલા પણ કાર્યકર્તા હતા એ એક વિચારધારાને વળગેલા હતા અને એ વિચારધારાને આધારે કામ કરનારા લોકો હતા. આપણે સૌ જાણીએ છીએ કે લોકસભામાં બે સીટથી શરૂ કરી અને આજે ત્રણસો પ્લસ ઉપર ભારતીય જનતા પાર્ટી પહોંચી ગઈ છે. પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે ભારતીય જનતા પાર્ટી ઉપર બહારથી આવેલા કોંગ્રેસના લોકોનો અને કોંગ્રેસના નેતાઓનો ભરડો થતો જાય છે. એક ભરતીની પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીએ હમણાંથી શરૂ કરી છે, જેમાં ના કોઈ વિચારધારા છે, ના કોઈ સિદ્ધાંત છે, એવા લોકોને ભારતીય જનતા પાર્ટીમાં સ્થાન આપવામાં આવી રહ્યું છે. મારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પૂછવું છે કે તમે તમારા મૂળ કાર્યકર્તાઓને, જે પાયાના કાર્યકર્તા છે, સંઘ સાથે જોડાયેલા છે, એ લોકોને ન્યાય આપી શકતા નથી અને તમે બહારથી આવેલા કોંગ્રેસના લોકોને એમ કહો છો કે ભારતીય જનતા પાર્ટીમાં તમને ન્યાય મળશે, તો આ વાત કેટલા અંશે યોગ્ય છે? આલિયો માલિયો જમાલિયો, જેની કોઈ કિંમત નથી, એવા લોકોને આવકારવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓ રોજ દોડાદોડ કરે છે. આ જોઈને મારા જેવા પાયાના કાર્યકર્તાઓનો જીવ બળે છે કે શું આ દિવસ જોવા માટે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા? મારા જેવા લાખો કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં ધારા ત્રણસો સિત્તેર, રામ મંદિર, કાશ્મીર, આ બધા મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી હતી. આજે ખુશી છે એ વાતની કે એ બધા મુદ્દા પૂરા થયા છે, પણ સત્તા પર હોવા છતાં પણ ભારતીય જનતા પાર્ટી પોતાના વિચારધારા પરથી ભટકી રહી છે.
માત્ર એક જ ઉદ્દેશ, એક ચક્રી શાસન સ્થાપવાનું હોય એ રીતે વિરોધ પક્ષના તમામ પક્ષના લોકોને સામ દામ દંડ ભેદ થી પોતાના શરણે લાવવાનું એક કામ આખા દેશમાં થઈ રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતમાં આજે થઈ રહ્યું છે. મને સમજાતું નથી કે આ રીત રસમ શેના માટે અપનાવવામાં આવી રહી છે. લોકો એમ પણ ભારતીય જનતા પાર્ટીને વોટ આપે છે, એમ પણ તમે સત્તા પર છો, થ્રી હંડ્રેડ પ્લસ અને ગુજરાતમાં વન ફિફ્ટી સિક્સ સાથે તમે સત્તા પર છો, તો તમારે આ કરવાની જરૂર શેના માટે પડી રહી છે? મને એ સમજાતું નથી. તમારા આ પ્રકારના વર્તનથી આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીનો એક મોટો વર્ગ ખૂબ નારાજ છે, પણ સત્તા આગળ શાણપણ નકામું એમ સમજી અને બીકના માર્યા કોઈ બોલતું નથી, મારી જેમ કોઈ હિંમત કરતું નથી. પણ હું આપને પૂછું છું કે જે લોકો કોંગ્રેસ છોડીને આવ્યા છે, સીજે ચાવડાને પૂછો કે પંડિત દીનદયાલ કોણ હતા, શ્યામા પ્રસાદ મુખર્જી કોણ હતા? આજે પંડિત દીનદયાલ, શ્યામા પ્રસાદ મુખર્જી અને અટલજીનો આત્મા ઉપરથી જોતો હશે ભારતીય જનતા પાર્ટીને, તો એમને એમ થતું હશે કે શું આની માટે અમે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના કરી હતી? સિદ્ધાંત વિહીન રાજનીતિ આજે થઈ રહી છે. રામ મંદિર તો આપણે બનાવ્યું, ખૂબ સરસ વાત છે, એની માટે હું અભિનંદન આપું છું, પણ રામના સિદ્ધાંતોને આપણે ભૂલી ગયા. રામાયણ અને રામ આપણને હું નહીં તુંની ભાવના શીખવે છે, જ્યારે આજે તો માત્ર હું હું ને હું જ થઈ રહ્યું છે. સત્તાની આટલી મોટી ભૂખ મેં ભવિષ્ય ભૂતકાળમાં ક્યારેય જોઈ નથી. શેની માટે આપણે રાજનીતિમાં આવ્યા હતા? આપણો એક અવાજ હોવો જોઈએ, હિન્દુઓનો અવાજ હોવો જોઈએ, ના કેવલ આ સત્તા મેળવવા માટે. આપણે ક્યારેય આવ્યા નહોતા. જ્યારે પાર્ટીની સ્થાપના થઈ ત્યારે સત્તા ક્યાંય દૂર દૂર સુધી નહોતી, છતાં અમારા જેવા લોકોએ, લાખો લોકોએ સંઘર્ષ કર્યો છે. શું આની માટે કર્યો છે સંઘર્ષ? આજે જ્યારે ગંગા જેવી પવિત્ર મારી ભારતીય જનતા પાર્ટી આ કોંગ્રેસના લોકોના આવવાથી દૂષિત થઈ ગઈ છે, ત્યારે મારું દુઃખ સાથે કહેવું પડે છે કે રામ તેરી ગંગા મેલી હો ગઈ સિર્ફ સત્તા પાને કે લીએ. હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, તેમ છતાં હું આ ભરતી મેળાનો ભરતી મેળાનો વિરોધ કરું છું. જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હવે હિન્દુત્વના પાઠ શું હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, સીજે ચાવડા, અર્જુન મોઢવાડિયા જેવા લોકો પાસે જવું પડશે?
ખૂબ દુઃખ થાય છે જ્યારે જે જયરાજસિંહ પરમાર, જેણે આખી જિંદગી ટીવી ડિબેટમાં ભારતીય જનતા પાર્ટી અને ગાળો દીધી, એ જ જયરાજસિંહ જયરાજસિંહ પરમાર ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા બને છે. વિધિની વક્રતા આનાથી વધારે બીજી કઈ હોઈ શકે?